નમસ્કાર દર્શક મિત્રો, હું છું અશ્વિન સોલંકી, ભાવનગર, ગુજરાત. ભાવનગર એટલે ગોહિલવાડ અને ગોહિલવાડ એટલે સ્વાદપ્રિય જનતા. ગોહિલવાડની આ સ્વાદપ્રિય જનતા માટે છેલ્લા ત્રીસ વર્ષોથી સ્વાદનો રસાળ પીરસતી ગ્રીન પંજાબી ઢાબા લાવ્યું છે નવા સ્થાન પર નવું નજરાણું. જુઓ સંપૂર્ણ અહેવાલ માત્ર દિવ્ય દર્શન ન્યૂઝ પર. અશ્વિન સોલંકી, ભાવનગર, ગુજરાત.
ભાવનગરમાં પંજાબી ફૂડનો સ્વાદ લાવનાર કોણ છે આ બંને ભાઈઓ?
મારું નામ મનદીપસિંહ. પંજાબીની શરૂઆત મારા મોટા ભાઈ ઉપેન્દ્રસિંહે કરેલી છે ત્રીસ વર્ષથી.
ભાવનગર શહેરમાં આજે જે રીતે પંજાબી ફૂડનો સ્વાદ દરેક ખૂણે ખૂણે જોવા મળે છે, તેની શરૂઆત લગભગ ત્રીસ વર્ષ પહેલા થઈ હતી. ત્યારે પંજાબી સ્વાદની શરૂઆત ઉપેન્દ્રસિંહ અને મનદીપસિંહ નામના બંને ભાઈઓ દ્વારા કરવામાં આવી હતી. શહેરમાં ત્યારે પંજાબી ખાણીપીણી વિશે ખૂબ ઓછું લોકો જાણતા હતા, પરંતુ તેમની મહેનત અને સ્વાદિષ્ટ રસોઈએ ભાવનગરમાં પંજાબી વાનગીઓએ લોકપ્રિયતા વધાવી અને આજે ભાવનગરમાં ગ્રીન પંજાબી તરીકે ખૂબ જ જાણીતું નામ બન્યું છે. તેમણે સમયગાળામાં ભાવનગરમાં પ્રથમવાર પંજાબી થાળી અને સ્પેશિયલ દાલ મખની, બટર નાન, પનીર ટીકા જેવી વાનગીઓને રજૂ કરી હતી, જે શહેરના લોકોને ખૂબ પસંદ પડી હતી અને આજરોજ ભાવનગરના અનેક રેસ્ટોરન્ટ, ધાબા પર પંજાબી ફૂડ સૌથી વધુ લોકપ્રિય બન્યા છે. ત્યારે તેના નાની પાયાના સ્થાપક ઉપેન્દ્રસિંહ અને મનદીપસિંહને તેનો તમામ શ્રેય મળે છે. મનદીપસિંહ અને ઉપેન્દ્રસિંહે માત્ર ખોરાક નહીં પરંતુ સ્વાદની નવી પરંપરા શરૂ કરી હતી અને આજના દિવસે પણ લોકોની જરૂરિયાત મુજબ સ્વાદની પરંપરા જાળવી રાખી છે.
મજા આવી જમવાની.
બીજા કરતા વધારે કે કેટલી વખત આવ્યા તમે?
વધારે મજા. અમે કાયમ એકદમ ગ્રીનમાં જ આવી. આ ગ્રીન નવું છે, જૂનું તો જાય નહીં, ક્યાંય જતા હતા. હા, એક સ્વાદ ને એક.
મારું નામ મનદીપસિંહ. પંજાબીની શરૂઆત મારા મોટા ભાઈ ઉપેન્દ્રસિંહે કરેલી છે ત્રીસ વર્ષથી. પંજાબી ભાવનગરમાં લાવવાવાળા જ અમે પોતે. ત્રીસ વર્ષથી અમે સ્વાદ જાળવી રાખેલ છે એક એમ નામ. લોકોનો બહુ અમને રિસ્પોન્સ સારો છે અને નવા ગ્રાહકોને ગમે ત્યારે તમ તારે આવીને કોઈ પણ વસ્તુની અમારા કિચનમાં જોઈ લેવાની છૂટ છે. ગમે ત્યારે કિચન ઓપન જ રાખવી છે, અમારો નિયમ છે. બપોરે પણ ચાલુ હોય છે આપણું.
સ્વાદને લઈને તો આપણે તમે જ તે તમારી જાતે જ ઇન્ટરવ્યૂ લઈ શકો છો ગ્રાહક ગ્રાહકના અને આપણે કોઈ વસ્તુમાં કંઈ કચાશ નથી રાખતા ને ગ્રાહકને ગમે ત્યારે આપણે કિચનમાં એન્ટ્રી અવેલેબલ છે.
સ્વચ્છતાને લઈને ખાસ કરીને કેવું ધ્યાન રાખવામાં આવે?
સ્વચ્છતામાં ફૂલ, એક બે માણસ તો ઓલરેડી સ્વચ્છતામાં જ હોય છે અમારે. આખો દિવસ એને એ જ કરવાનું. અમારું નવું એડ્રેસ છે ગોકુલધામ સોસાયટી, નારી ચોકડીથી સિત્તેર નવો રોડ, રિંગ રોડ, વરતેજ.
હલો, મારું નામ ડૉક્ટર રાજ ઇટાલિયા છે. આજે હું અહીંયા ગ્રીન પંજાબમાં આવ્યો છું. હું પહેલી વાર આવ્યો છું અહીંયા. અહીંયા આવતા જ મને એનો એમ્બિયન્સ બહુ જ સારો લાગ્યો. લાઇટનિંગ સારી છે, બેઠક વ્યવસ્થા સારી છે, ફૂડ પણ બહુ સારું હતું, એકદમ બેલેન્સ ટેસ્ટ હતો. ફેમિલી સાથે આવવા માટે ઉત્તમ જગ્યા છે અને તમામ સ્ટાફનું વર્ણન પણ બહુ સારું હતું. લોકોને એવું સંદેશો આપીશ કે તમારો બર્થડે હોય, એનિવર્સરી કે કોઈ પણ પાર્ટી, તમે અહીંયા આવીને સારી રીતે એન્જોય કરી શકો છો. ફૂડ પણ સારું છે, ટેસ્ટ માણી શકો છો અને તમારો પ્રસંગ ખૂબ સારો જશે અને આમ પણ ખાવા માટે બહુ જ સારી પ્લેસ છે. પ્રાઇસ એકદમ વેલ્યુ ફોર મની છે, ડિસન્ટ પ્રાઇસ છે, વધારે નથી, બહુ માપમાં પ્રાઇસ છે અને એ પ્રમાણે ફૂડ બહુ જ સારું છે.